જો ભગવાન એમ કહે છે કે હું બધે જ છું, યત્સ્યાત સર્વત્ર સર્વદા, મેં સભી મેં હું, સભી મુઝ મેં હૈ. જો ભગવાન કહે છે કે બધું મારામાં છે, હું બધામાં છું, તો બધાનો અર્થ એવો ભગવાન એવું નથી કહ્યો કે હું ખાલી જીવાત્મામાં છું. સર્વત્ર, જડમાં પણ છું, ચેતનમાં પણ છું. અને પરમાત્મા જેમાં હોય એ ચેતન જ હોય. આપણને જડ દેખાય એ આપણી દ્રષ્ટિ છે, પણ પ્રભુ જેમાં છે એ બધું ચેતન છે. લાકડાનો નાનો એવો ટુકડો લહો લ્યો તોય પણ એમાં પણ પરમાત્મા છે. પથ્થરની ખીણમાંથી કોઈ મોટો પથ્થર બહાર લઈ આવે ત્યારે તમને એમાં ભગવાન નથી દેખાતો, પણ એમાંથી મૂર્તિ નિર્માણ થાય તો તમને પરમાત્મા દેખાય છે. કેમ? તમને પરમાત્મા દેખાય એના માટે એને એનું રૂપ બદલવું પડ્યું. તો બધા પથ્થર એવા ન પણ હોય કે જે પોતાનું રૂપ બદલી શકે. બધા જ પથ્થરો મૂર્તિ બનાવવા માટે ન પણ નિર્માણ થયા હોય, બની શકે છે. તો પરમાત્મા બધે જ છે, એટલે જે પણ ચીજમાં તારામાં પડે છે એ બધું જ અતિ દુર્લભ લોકને પામી જાય છે. ભગીરથ મહારાજ જ્યારે ગંગાજીનું અવતરણ કરે છે ત્યારે એ સમય લખાયું છે કે કણ કટકો હાડકો ને જો ગંગા તટ જાય, માનવ કુળમાં કોઈ દી ભૂત સર્જે નહીં ભાગીરથી. ગંગાજીમાં એક પણ નાનો જો તમારો હાડકાનો ટુકડો અસ્થિ પધરાવવામાં આવે તો એના કુળમાં કોઈ દિવસ કોઈ ભૂત ન થાય. ગંગા લહેરીનો સાતમો શ્લોક છે, અદ્ભુત શ્લોક છે.
પ્રભાતે સ્નાંતીનામ નૃપપતિરમણીનામ કુચતટીમ ગતો યાવન્માતર મિલતિ તવ તોયેર મૃગમદ મૃગાસ્તાવદ્વૈમા
મૃગાસ્તાવદ્વૈમાનિકશતસહસ્રે પરિવૃતા વિશન્તિ
વિશંતિ સ્વચ્છંદમ વિમલવપુષો નંદનવનમ.
નંદનવનમ.
પ્રભાતે સ્નાંતિનામ નૃપતિ રમણીનામ કુચતટી. કેવા લોકોનો ઉદ્ધાર થાય છે? મારે તમને એક જ ઉદાહરણ આપીને કથામાં પ્રવેશ કરાવવો છે. કોનો ઉદ્ધાર થાય છે? તમે ગંગાજીમાં સ્નાન કરો તો કોનો ઉદ્ધાર થાય? હાલો, જાગો ગ્રાહક. તમે ગંગાજીમાં સ્નાન કરો તો ઉદ્ધાર કોનો થાય? આપણો. અરે તમારા એકનો નહીં, જેટલા તમારા અંગોમાં આ આ આ જેટલા ઘરેણા પહેર્યા છે ને એનો ઉદ્ધાર થઈ જવાનો છે. અરે તમારા કપાળમાં લગાવેલા ચાંદલાનો ઉદ્ધાર થઈ જાય, પણ એ ચાંદલો ચંદનનો હોય તો. તમે ઓલો ગુંદરવાળો લગાડ્યો હોય તૈયાર પ્લાસ્ટિકનો, કાલથી એવું કરજો હેમલ દાદા કે દરવાજે એક ચંદનની વાટકી રાખજો. જેટલા લોકો કથામાં આવે ને એના કપાળમાં પેલા ચાંદલો કરી દેવો. જો હા પાડે તો આખા કપાળમાં કરવો, ના પાડે તો ખાલી તિલક કરી દેવું, પણ ચંદનનું તિલક કરીને પછી કથામાં આવવા દેજો. બ્રાહ્મણો જેમાં ભસ્મ લગાડે, ઘણા તો એમ કે રંગોળી હારી કરી છે. અરે તમારી ભલી થાય, આ તને રંગોળી દેખાય છે? એ રંગોળી કરવા હાટુ એને હવારમાં વહેલું ઉઠવું પડે છે, તને ખબર છે? જેમ તમારા આંગણામાં રંગોળી કરો ને તમારું આંગણું દીપે ને, એમ તમારા કપાળમાં ચંદન અને ભસ્મનો ચાંદલો કરો તો તમારું આ કપાળ દીપી ઉઠે વાલા ભક્તજનો.
એટલે ચંદન હવારમાં કરાવીને પછી બધાને કથામાં લઈ આવજો. અને તમારી હારે આવનારો માણસ જો ચંદન કર્યા વગરનો વયો જાય ને તો પાછી તમે આંગળી ચાંદલાવાળી કરીને જાજો. જ્યાં બેઠો હોય ત્યાં જઈને લે આ ચાંદલો. પ્રભાતે એટલા માટે લખ્યું છે પંડિત રાજ જગન્નાથજીએ, પ્રભાતે સ્નાંતીનામ નૃપપત નૃપતિરમણીનામ કુચતટીમ
ગતો
ગતો યાવન્માતર મિલતિ તવ તોયે મૃગમદ
મૃગાસ્તાવદ્વેમા નિકષતસહસ્રે પરિવૃતા
વિશંતિ સ્વચ્છંદમ વિમલવપુષો નંદનવનમ. સવારમાં જે મૃગલાની નાભીમાંથી નીકળેલું કસ્તુર, કસ્તુરી ક્યાં મળે? નાભીના મૃગલાના મૃગની નાભીમાં કસ્તુરી હોય. ખબર છે કોઈને? તમે કસ્તુરી જે શબ્દ સાંભળો, કસ્તુરી મેથીની વાત નથી કરતો. કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભ નાસાગ્રે વર મુક્તિકમ કરતલે વેણુ કરે કંકણમ.
સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલી ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલ ચૂડામણિ.
કસ્તુરી તિલકમ લલાટ પટલે, હરણની નાભીમાંથી નીકળેલું એ કસ્તુરી ચંદનની હારે ઘસાય અને પછી કોઈના કપાળમાં લાગે. ઘણા ગળે લગાડે, ઘણા કાને લગાડે, ઘણા પગે લગાડે. કોઈ લગાડવા વાળું ન હોય તો હાથે લગાડે. આપણને થાય કે આને આટલા બધા ચાંદલા કોણે કરી દીધા છે?
છોડો, એની એનો એનો શોખ, એની આસ્થા, એનો એ એને એનો મતલબ છે. પણ હરણના નાભીમાંથી નીકળેલું એક કસ્તુરી ચંદનની હારે મિશ્રિત થઈ અને કોઈના કપાળમાં લાગે, અને કોઈના કપાળમાં લાગેલું એ કસ્તુરી, એ તિલક, અને એ માણસ ગંગાજીમાં સ્નાન કરવા આવે અને તારા પ્રવાહથી એના કપાળમાં લાગેલું કસ્તુરી જો માં ધોવાઈ જાય અને તારામાં પડે ને, તો જે માણસ સ્નાન કરવા આવ્યો છે એનો ઉદ્ધાર તો પછી થાય, પણ જેના નાભીમાંથી નીકળેલું જે એ કસ્તુરી એટલે કે જે હરણું છે, એ હરણું જ્યાં પણ હોય એ તારામાં સ્નાન ન કરે તો કાંઈ નહીં, એનામાંથી નીકળેલું કસ્તુરી તારામાં પડે ને તો એ હરણનો ઉદ્ધાર થઈ જાય છે. હવે કલ્પના કરો તમે કે હરણ ગંગામાં સ્નાન ન કરે તો કાંઈ નહીં, પણ એની નાભીમાંથી નીકળેલું ખાલી જે કસ્તુરી છે એ કસ્તુરી ખાલી ગંગામાં પડે તો હરણનો ઉદ્ધાર થઈ જાય. તો તમે તો આખે આખા ગંગામાં પડવાના છો, તમારા કુળનો ઉદ્ધાર થઈ જાય વાલા ભક્તજનો. તો એ ગંગા.